ચોટીલાથી 15 કિલોમીટર જે જલિયા મહાદેવ મંદિર ટેમ્પલ આવેલું છે, ત્યાં આજે શિવરાત્રિના દિવસે અમે જય મહાદેવ, જય. જય જલિયા મહાદેવ. જ્યાં મહાદેવ ઉપર કાયમ બારે માસ જલ અભિષેક થતો હોય. જય મહાદેવ, જય ભોલેનાથ. જય શિવ, જય દેવોનો દેવ મહાદેવ. ગૌશાળા, અહીં ગૌશાળા છે મહાદેવ.
કે મને રાડું નાખે હે, મને બોલે.
આપણે નીચે તરફ જવાનું રહેશે. જલિયા મહાદેવ ટેમ્પલ, આપણે નીચે ઉતરવાનું રહેશે પગથિયા. જય મહાદેવ. મહાપ્રસાદ લે છે જલિયા મહાદેવનો.
ભાઈઓ તથા બહેનો માટે આ જંગલમાં ભોળાનાથની ગાયોનું ગૌદાન
છે એટલે એનું સતીત્વ નષ્ટ થયું છે અને સામે જાલંધર મર્યો છે એવા નારદે સમાચાર આપ્યા છે. એટલે વૃંદાએ શ્રાપ આપ્યો કે જે
જય મહાદેવ.
મારા ધણીને છેતરીને માર્યો હશે અને મારું સતીત્વનું જેણે
લાઈન ના સમય.
દેવોનો દેવ મહાદેવ, જય ભોળાનાથ.
આવી પણ જા હવે.
ચોટીલાથી થાન રોડે આગળ 6-7 કિલોમીટર પાટીઓ આવે છે, ત્યાંથી ચોટીલાથી 15 કિલોમીટર. જય જલિયા મહાદેવ. હાલતા રહ્યો. જય મહાદેવ.
હા, બાપા ધીમે.
હેલો.
દેવો ના દેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ, જલિયા મહાદેવ.
મા પાર્વતી મા
જલિયા મહાદેવ. ગંગા.
ગઈદા મારો પડી
જંગલની વચ્ચે જે મહાદેવ વસે છે, જલિયા મહાદેવ. જય મહાદેવ ભોળાનાથ. અને હજારો શ્રદ્ધાળુ હરિભક્તો અહીંયા દર્શને આવતા હોય છે જરિયા મહાદેવ. એમાં આજે મહાશિવરાત્રિની શુભકામના આવી ભક્તોને બધાને. ગૌશાળા પણ ભોળાનાથ છે બહાર શિવાલયની બાજુમાં આગળ.
મહાદેવજીની ગાયોનો ઘાસચારા માટેનો ખાડો છે.
મહાપ્રસાદ પણ અહીંયા છે. શિવરાત્રિ મહાપ્રસાદ ફરાળ પણ છે.
ગાયો છે.
જય મહાદેવ.
ભોળાનાથે આપ્યું હોય આ જંગલમાં ભોળાનાથની ગૌદાન
જય શિવ. જય શિવ.